રામ રામ સીતારામ. જે આપણે વર્ષના એક જ વાર આપણે ઘોડાને ઇન્જેક્શન આપતા હોય, સાહેબ અમારે આવી ગયા છે ડૉક્ટર સાહેબ, તો આપણને થોડું સમજાવે કે આ ઇન્જેક્શનથી શું ફાયદા થાય અને ઇન્જેક્શન ક્યારે ક્યારે આપવાના હોય ઘોડાને, જેથી કરીને આપણા અશ્વને શું ફાયદા થતા હોય. તો સાહેબ, કયા કયા ઇન્જેક્શન આપણે આપવાના હોય?
ઇન્જેક્શન બે પ્રકારના આપવાના હોય છે.
જી. બરોબર.
એક 12 મહિનાની અંદર એકવાર ટીટી અપાવી દેવાનું હોય છે. દર 6 મહિને ટીટનેસનું ઇન્જેક્શન, જેને આપણે ધનુર્વાનું ઇન્જેક્શન કહેવામાં આવે, એ આપણે ઘોડાને આપી દઈએ તો એને ધનુર્વા થવાની શક્યતા ન રહે.
જી.
કારણ કે ઘણી આપણી મોઢાની અંદર જે આપણે લોખંડની એને બીટ કે લગામ પહેરાવતા હોઈએ તેના કારણે એનું મોઢું ફાડી જતું હોય. ઘણી વખત એવું થાય કે કંઈક વાગી ગયું, ઘણી વખત એવું થાય કે કોઈ આપણે જે નાલબંધી કરાવી એનામાં લોખંડની ખીલીનો જે ઉપયોગ કરવામાં આવે તો એને લોખંડના જે ટચમાં આવે ઘોડું તો એને આપણે ટીટનેસનું ઇન્જેક્શન અપાવીએ તો એને ધનુર્વાની બીમારી ન થાય.
જી.
અને આ જે દવા છે એ એન્ટી સરા તરીકે ઓળખવામાં આવે છે.
જી. કઈ આ બસ સાહેબ બતાવી દો આપણે
હાજી, આ દવા છે એ એન્ટી સરા દવા છે, એન્ટી સરા માટે વાપરવામાં આવે છે.
હા હા.
અને
આને કઈ કઈ દવાની અંદર મિક્સ કરવાની આવે?
આ એવિલ છે, આને 10 ml આની અંદર મિક્સ કરી અને આપવાનું હોય છે.
જી. હા.
અને આનું જે લિક્વિડ છે એ અલગ આવે છે. આનામાં 20 ml liquid, 25 mlની આ બોટલ આવે છે. 25 ml liquid આની અંદર બોટલ હશે, એનામાં મિક્સ કરી અને 25 ml લિક્વિડમાં આનો ડોઝ અલગ અલગ હોય છે, એટલે કોઈ પણ ડૉક્ટર દ્વારા દેવડાવવાનો અને વજન પ્રમાણેનો ડોઝ હોય છે, એટલે જેવો અશ્વનો વજન હોય એ પ્રમાણેનો આનો ડોઝ અપાવવાનો. ડૉક્ટરની સલાહ વગર આ ઇન્જેક્શન નહીં આપવાનું, કારણ કે આના ગંભીર રિએક્શનો છે અને ઘણી વખત સોજો આવી જાય છે, ઘણી વખત એને ચક્કર આવે, બેસી જવું, પરસેવો થવો શરીરમાં, હૃદયના ધબકારા વધઘટ થવા, લોહીનું દબાણ વધઘટ થવું, એ આના રિએક્શન છે.
તો સાહેબ, આપણે આ વર્ષના અંતે આપણે આ સરળ ઇન્જેક્શન આપતા હોય તો આપણા અશ્વને શું શું ફાયદા થતા હોય?
જી, અશ્વને પ્રોટોઝુઆથી જે થતા રોગો હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન, પ્રોટોઝુઆથી જે થતા રોગો હોય, ટ્રીપ્સ ને સરા, જે ખાસ ઘોડાને આપણે જોઈએ તો જીવલેણ રોગ છે, એ રોગથી બચવા માટેની એનામાં ઇમ્યુનિટી શક્તિ એક જાતની વધી જતી હોય અને એની સામે આ રસી એને રક્ષણ આપે.
હા હા. તો સાહેબ, ચલો આપણે હવે ઇન્જેક્શન આપણા અશ્વને આપી દઈએ. તો આપણે એને પેલો લગામ જે બીટ છે એ આપણે લગાવી દઈએ, બરોબર? સાહેબ અહીં આવતા રહો. ચલો બેટા. હા બેટા. તો ડૉક્ટર સાહેબ આવી ગયા છે અને સરળ ઇન્જેક્શન આપે છે. તો હા બેટા, હા બેટા, હા ભાઈ, હા બસ બેટા, હા હા. બીટમાં થોડો હાથ ફેરવું સાહેબ. હા, અને હાથ ફેરવું. આ રીતે હા બસ બસ બેટા.
બાડા શાંતિ રાખ, બાડા શાંતિ રાખ.
હા બસ બેટા, બસ બેટા.
શાબાશ. જો મિત્રો, તમે જોઈ શકો, અમારા ડૉક્ટર સાહેબે ઇન્જેક્શન સરસ અને સારી રીતે ઘોડાને બિલકુલ શાંતિથી ઇન્જેક્શન આપી દીધું. હવે આપણે બીજી બાજુ પણ આપણે ઇન્જેક્શન આપી દઈએ. મારે કેવી રીતે? બસ, હા, હવે દઈ દે. શાબાશ બેટા, બહુત બઢિયા. તો સાહેબ, આપણે આ ઇન્જેક્શન દીધા પછી કેટલી વાર ઘસવાનો એને? થોડુંક બ્લડ જાશે, જેથી 5થી
થોડીક વાર ઘસવાનું, 2-3 મિનિટ એને થોડું ઘસી અને ત્યારબાદ જ્યાં તમને સોજો લાગે, કારણ કે ઘોડો જે અશ્વ છે એક જગ્યાએ ઊભું ના રહે, એટલે એની અંદર નીડલ ક્યારેક હલી જાય કે એવું થાય તો મસલ બ્રેક થાય, તો એના કારણે થોડુંક સોજો લાગે.
બરોબર બરોબર બરોબર, હા બરોબર, હા સાહેબ, હા, હાલી જાય, હા લાગે, બરોબર
અને આ ઇન્જેક્શનનું પણ થોડુંક રિએક્શન છે.
છે,
જો કદાચ એની અંદર સોજો આવે તો બરફનો શેક આપણે 2-3 દિવસ એને કરવો પડે.
હા, લગાતાર 2-3 દિવસ, બરોબર,
તમે અડધી અડધી 10-10 15-15 મિનિટે બરફ થોડુંક થોડુંક બરફનો શેક કરો તો એ સોજો બેસી જાય અને એકદમ સરસ થઈ જાય.
હા, સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજનો અમે જે અમારા ઘોડાઓને ઇન્જેક્શન આપ્યા છે, તો મિત્રો કોમેન્ટ કરજો અને જે તમને અનુકૂળ આવે તો એમાં અંદર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી કરીને તમને ખબર પડે. જય હિન્દ, જય ભારત.